ગુજરાતના ઈતિહાસનો પ્રથમ ઐતિહાસિક ચુકાદો. અમરેલીમાં ગૌવંશનું કતલ કરનારા ત્રણને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. સેશન્સ કોર્ટે આરોપીઓને 6.8 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. 2 વર્ષ પહેલા ગૌવંશનું કતલ કરનારા સામે કાર્યવાહી થઈ છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ અંગે પોસ્ટ કરી હતી. ગૌમાતા સાથે અન્યાય કરનારાઓને છોડાશે નહીં તેવું હર્ષ સંઘવીએ કહ્યું છે. આ એક ચુકાદો નહીં પણ એક સંદેશ છે. ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો ચુકાદો જેને ગણી શકાય. અમરેલીમાં ગૌવંશનું કતલ કરનારા ત્રણને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. સેશન્સ કોર્ટે આરોપીઓને 6.8 લાખનો દંડ ફટકાર્યો છે. ત્યારે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વિશેની એક પોસ્ટ મૂકી હતી અને પોસ્ટમાં તેમણે આ ચુકાદાનો ઉલ્લેખ કરતા લખ્યું, આ એક ચુકાદો નહીં પણ સંદેશ છે.
બાતમી મળેલ કે અમરેલીમાં ખાટકીવાડમાં રહેતા અક્રમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના મકાને ગૌવંશ વાછરડાની કતલ કરી ગૌમાંસ વેચે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. એ રેડમાં 40 કિલો ગૌમાંસ તથા અન્ય મુદ્દામાલ અને આરોપી પકડાઈ ગયેલ અને આ કામની તપાસ કે.એમ. પરમાર પીએસઆઈએ કરેલી. ત્યારબાદ આ કેસ નામદાર અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા આ કોર્ટમાં કેસ ચાલીને નામદાર સેશન્સ કોર્ટે આ ત્રણેય આરોપીઓને આજીવન સજા અને કુલ રકમ 18,24,000 રૂપિયાનો દંડ કરેલ છે.